rajkot જિલ્લાના ઉપલેટા ખાતે સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલાની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાના યોગ દિવસની થઈ ઉજવણી. પ્રાચીન યોગ વિદ્યાનો પ્રભાવ વિશ્વમાં મોટા પ્રમાણમાં પડી રહ્યો છે, ત્યારે આપણે પણ તેમાં જોડાઈએ. શ્રી પરસોત્તમભાઈ રૂપાલા. રાજ્યમાં યોગ પ્રવૃત્તિને વ્યાપક બનાવવા માટે રાજ્ય યોગ બોર્ડની સ્થાપના કરાઈ. શ્રીમતી પ્રવીણાબેન રંગાણી. શરીર અને મનને સ્વસ્થ રાખવા માટે નિયમિત રીતે યોગ કરવો જોઈએ. ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા. અહેવાલ દીપક રાઠોડ.
આ એક આપણી અત્યંત ગૌરવશાળી પરંપરા યોગ વિદ્યા, એને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રસ્થાપિત કરવાનો જબરજસ્ત પ્રયાસ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા થયો અને એને કારણે ભારતની આ સાંસ્કૃતિક ધરોહર વિશ્વની માનવ જાતિને માટે ઉપયોગમાં આવવાનું શરૂ થયું, એ સમગ્ર ભારતવાસીઓ માટે ગૌરવનો વિષય છે.
યોગ એ આપણા ઋષિમુનિઓ દ્વારા સમગ્ર વિશ્વને આપેલી અમૂલ્ય ભેટ છે. 21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. સમગ્ર રાજ્યમાં યોગ પ્રવૃત્તિ વ્યાપક બનાવવા gujrat રાજ્ય યોગ બોર્ડની સ્થાપના કરવામાં આવેલ છે.
યશસ્વી વડાપ્રધાનના પ્રયાસથી આંતરરાષ્ટ્રીય સ્તરે આ યોગ ને સ્થાન મળ્યું અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી 21મી જૂને સમગ્ર વિશ્વની અંદર એની ઉજવણી થઈ રહી છે.